નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ હળવદ માર્કેટ યાર્ડમાં એરંડાના ભાવ જાણવા માટે. તો મિત્રો, તારીખ થઈ છે આજે 9/12/2025. તો મિત્રો, Live હરાજી જોઈ રહ્યા છો આપ. તો મિત્રો, વિડીયો પૂરો જોઈજો Live હરાજીનો, એટલે તમને ભાવ જાણવા માટે મળી જાય કે એરંડામાં આજે કેવી બજાર ચાલી રહી છે મિત્રો.
હાલો ભાઈ.
તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. 1290 રૂપિયા આ ઢગલાના, 1303 રૂપિયા તેલ છે મિત્રો. ચાર પાંચ ઢગલાના ભાવ જોઈ લઈએ, પછી Live હરાજી તરફ પણ જઈશું. 1319 રૂપિયા તેલ છે. 1282 રૂપિયા. 1309 રૂપિયા તેલ છે. તો મિત્રો, જોઈ શકો છો Live હરાજી.
1275 આગળ છે કોઈ? 1275. 1278. 90 રૂપિયા, 1190 આગળ. 91 92 95 98 12 1 2 5 15 18 25 30 35 40 45 50 52 54 56 58 58 રૂપિયા, 12 58, 59 60 62 63 66 68 રૂપિયા, 69 70 71 72 73 74 78 88 80 82 84 85 87 રૂપિયા, 87, 90, 91 92 93 94 98 98 પૂરા, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16, 16 રૂપિયા, 1316માં લખજો.
1316 રૂપિયા, 1318 રૂપિયા આ ઢગલાના તેલ છે મિત્રો. 1330 રૂપિયા. બે ચાર ઢગલાના ભાવ જોઈ લઈએ, ફરી પાછા આપણે Live હરાજી તરફ પણ જઈશું. તો મિત્રો, વિડીયો પૂરો જોઈજો. 1330 રૂપિયા. 1322 રૂપિયા. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સપોર્ટ કરતા રહેજો, જેથી કરી અમને પણ વિડીયો બનાવવાની મજા આવે અને તમારો સપોર્ટ પણ મળતો રહે મિત્રો. 1082 રૂપિયા, 1200 પૂરા મિત્રો.
1180 રૂપિયા. 1303 રૂપિયા.
એ કોઈ 1200 માં.
તો મિત્રો, જોઈ શકો છો Live હરાજી.
58, 49, 50, 68, 69, 70, 72, 73, 74, 78, 83, 85, 84, 90, 91, 12, 95, 98, 13, 13માં લખજો અભી. હા,
1300 પૂરા થયેલ છે મિત્રો.
એ કોઈ 1250, એ 1150, 1200 આગળ. એ કોઈ 1, 2, 4, 6, 8, 10, 12, 15, 16, 18, 19, 20, 21, 22, 23, 25, 40, 40માં 45, 40, 45, 50,
તો મિત્રો, વિડીયો પૂરો જોવા માટે તમારો આભાર અને મિત્રો, સપોર્ટ કરતા રહેજો ચેનલને, જેથી કરી અમને પણ મજા આવે. આભાર.